Welcome to Mauni International School. How are you all? I hope you are fine. આજે આપણે ગુજરાતીમાં શરૂ કરીશું 11 બુલબુલના બચ્ચા સ્વાધ્યાય. નંબર 2, ઉદાહરણ પ્રમાણે કરો. માળો, તો આપણને ઉદાહરણમાં આપ્યું છે માળોનું માળા. માળા એ થશે માળોનું ઉદાહરણ. એ જ રીતે આપણે બીજા શબ્દો બનાવીએ. ટુકડો, ટુકડો એટલે એક ટુકડો, એની સામે એનું બહુવચન થશે ટુકડાઓ, એટલે ટુકડા. બચ્ચું, એની સામે બહુવચન થશે બચ્ચા. પાંખ, એની સામે એનું બહુવચન થશે પાંખો. નંબર 3, વાંચો, સમજો અને યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યામાં ભરો. ત વત્તા ર બરાબર ત્ર. ત અને ર મળીને બને છે ત્ર. તો એના પરથી આપણે શબ્દ જોઈ લઈએ. તો એક શબ્દ છે પત્ર. પ અને ત્ર, પત્ર. ત્યારબાદ એના જેવો જ બીજો શબ્દ મિત્ર. મી અને ત્ર, મિત્ર. અને ત્રીજો શબ્દ પુત્રી. પુત્રી. આપણા ત્રના શબ્દો થઈ ગયા. ત્યારબાદ આપણે બીજું ઉદાહરણ જોઈ લઈએ. ક વત્તા સ બરાબર ક્ષ. આ અક્ષરની સંધિ છે. હવે ક્ષ વાળા શબ્દ આપણે જોઈ લઈએ. એમાં ઉદાહરણમાં પહેલો શબ્દ છે ક્ષમા. પછી આ ગોળમાં આપણને આપ્યું છે ક્ષવાળા શબ્દો, તો આવશે શિક્ષા. ત્યારબાદ આવશે પક્ષી અને ત્યારબાદ આવશે વૃક્ષ. તો તમને ત્રવાળા શબ્દ અને ક્ષવાળા શબ્દ વિશે ખ્યાલ આવી ગયો હશે ને? હા.
નીચેના ફકરો વાંચીને પ્રશ્નોના ઉત્તર જણાવો. એક દિવસ રૂચાએ બગીચાની ઝાડીમાં એક માળો જોયો. બગીચાની ઝાડીમાં શું જોયું? તો એક માળો જોયો. તો આપણો પહેલો પ્રશ્ન શું છે? તો રૂચાએ એક દિવસ શું જોયું? તો આપણો જવાબ શું આવશે? તો એક દિવસ રૂચાએ બગીચાની ઝાડીમાં માળો જોયો. એમાં ચાર નાના નાના ઈંડા હતા. તો આપણો બીજો પ્રશ્ન આપ્યો જ છે અહીં, માળામાં શું હતું? તો માળામાં હતા ચાર નાના નાના ઈંડા. આપણો જ સવાલનો આપણને જવાબ પણ આ ફકરામાંથી મળી ગયો કે ચાર નાના નાના ઈંડા હતા. એ દોડીને મધુરને બોલાવી લાવી. તો આપણો ત્રીજો પ્રશ્ન છે, રૂચા કોને બોલાવી લાવી? તો આપણો જવાબ અહીં જ મળી ગયો, એ મધુરને બોલાવી લાવી છે ને આપણો જવાબ? હા, તો આપણો સવાલનો ત્રીજો જવાબ પણ આપણને આ ફકરામાં મળી ગયો કે રૂચા કોને બોલાવી લાવી? તો એ દોડીને મધુરને બોલાવી લાવી. હવે આપણે આગળ વાંચીએ. બંને એ ઈંડાને દૂરથી જોયા કરતા હતા. થોડા દિવસો પછી ઈંડામાંથી નાના નાના. તો બાળકો, તમને ખ્યાલ આવી ગયો હશે ને કે આપણે ફકરામાંથી જે પ્રશ્નો પૂછવામાં આવે છે તેના જવાબો કઈ રીતે શોધવાના? હા, તો હવે તમે આ રીતે ફકરામાંથી જવાબ શોધીને લખી શકો છો. Thank you for watching video from Mauni International School.